જીએસએફસીના પરના કર્મચારીઓને પગાર આપવામાં ન આવતા પગારના મુદ્દાને લઈને કર્મચારીઓ દ્વારા કુબેર ભુવન ખાતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો જીએસટી કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને કોન્ટ્રાક્ટર દ્વારા પગાર કરવામાં ન આવતા એકસો વીસ જેટલા તમામ કર્મચારીઓને ઘર કેવી રીતે ચલાવવું તે ખૂબ જ હવે મુશ્કેલ બની ચૂક્યું છે જેને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે તેઓની માંગણી છે કે કોર્ટના હુકમ મુજબ પગારની ચૂકવણી કરવામાં આવે આ પગારની ચુકવણીને લઈને ભારે સ્ત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો ओवरशॉट ના ઓર્ડરને અમલ માં લાવો નહી નહી એ સંઘઠનક છે કામ પર સંઘઠન છે જે સાફે મળીને 20 કાયાપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ગુબે એક બડોદરાના એક જાગૃત યુવાન તરીકે જ્યારે આ વાત મારા ધ્યાને આવી ત્યારે વડોદરાની તમામ સમિતિ જે અમને ગાઈડ કરે છે બધાને એકત્ર કર્યા આપ સૌ મીડિયાના કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કેમ કે હવે લોકતંત્રના પાયામાં આ એક જ પાયો એવો છે જેના આધારે આ ભારત દેશ ટકી રહ્યો છે બાકી ત્રણ પાયા તો અત્યારે નેસ્તો નાબૂદ થઈ ગયા છે એમાંનો એક પાયો એટલે કે આ કોર્ટનો ઓર્ડર આ કોર્ટના ઓર્ડરની વેલ્યુ શું મારો મીડિયાથી મીડિયા આપશ્રી મીડિયાના માધ્યમથી મારો વડોદરાની જનતાને ગુજરાત સરકારને ભારત સરકારને મારો સીધો પ્રશ્ન છે કે આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો એમ્બોલ જે લાગેલો છે આ કોર્ટના જજનો ઓર્ડર છે આની વેલ્યુ જો આનું પાલન જ ન કરવાનું હોય તો આવા ફરફરિયા આને ઓર્ડર નહીં આને ફરફરિયા કહેવાય આ સરકારી કર્મચારીઓ જે ઉપર એસી કેબિનમાં બેઠા છે ને એ કોર્ટના ઓર્ડરનું પાલન નથી કરતા તો એમણે શું કરવા બેસાડ્યા છે આજે લોકશાહી ની અંદર જ્યારે આ ગરીબ

આ વડોદરાના નાગરિકો છે જો ન્યાય માંગી માંગીને જ્યારે આવી રીતે રસ્તા પર ઉતરવું પડે ને તો આમણે નહીં સરકારે શરમ આવી જોઈએ આ વ્યવસ્થા તંત્રને એડમિનિસ્ટ્રેટરને શરમ આવી જોઈએ કે આ તમે જે એસી ચેમ્બરના પગાર લો છો ને એ આમના ટેક્સના પૈસામાંથી આવે છે સવારમાં દાંતણ મોઢામાં નાખે ને ત્યારથી ટેક્સ શરૂ થઈ જાય છે કે રાત્રે સુવા પથારીમાં જાય છે ને એ બેડના ગાદલા ઉપર પણ ટેક્સ લાગેલો હોય છે તો ટેક્સ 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 તમે ગાડી લો તો ટેક્સ પેટ્રોલ ભરો તો ટેક્સ મુસાફરી કરો તો ટેક્સ રાજ્યની બોર્ડર કરો ટેક્સ માથામાં તેલ નાખો ટેક્સ તમે લોટ લો ટેક્સ બધી જ જગ્યાએ ટેક્સ કોઈ જગ્યાએ ટેક્સની બાકી નથી રાખી તો આ ટેક્સના પૈસા શું તમારા મોજશોખ માટે રાખ્યા છે આ લોકોને ન્યાય નહીં અપાવો તો કોણ અપાવશે તમે લોકો જો તમારે આજ કરવું હોય ને તો આ નોકરી ધંધો છોડી દો અને સ્વિત્ઝરલેન્ડમાં સ્વિસ બેંકમાં તમારા એકાઉન્ટ ખોલાવી દો અને ખુલ્લે આમ જાહેર કરી દો કે અમે ચોર છીએ હવે જો હવે જો આ લોકોને ન્યાય નહીં મળે તો હું આજે એક યુવાન ઉતર્યો છું મારી જોડે એક હજાર યુવાનો જોડાયેલા છે જ્યાં સુધી અમારે કોઈ સરકાર સાથે કોઈ ઘર્ષણ કરવાનો ઈરાદો નથી પરંતુ જ્યારે કોર્ટનો ઓર્ડર બી ના મળતો અમે તો કોર્ટના સામાન્ય કોર્ટ કરતા તો અમે બહુ સામાન્ય માણસ છે સાહેબ તો કોર્ટનો ઓર્ડર સાંભળતા નથી તો અમારું કેવી રીતે સાંભળશે એટલે અમારે બધા એક થવું પડ્યું છે હું તમામ કામદારોને વિનંતી કરું છું મીડિયાને પણ વિનંતી કરું છું કે આમની લડત સાથે છેક સુધી ન્યાય માટે લડત માટે સાથ આપજો એવો મને વિશ્વાસ